હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ભરેલા ભીંડાનું શાક બનાવીશું અને તેનો મસાલો પણ આપણે ઘરે જ બનાવીશું બધી ઘરની સામગ્રીથી. અને તે મસાલો તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ તમે કોઈ પણ ભરીને શાક બનાવો તે મસાલાને ઉપયોગ કરી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીશું. લઈશું ચણાની દાળના ડાળિયા લઈશું, લસણ લઈશું, આખા ધાણા લઈશું, તલ લઈશું, ટોપરાની છીણ લઈશું, થોડો મીઠો લીમડો લઈશું, મેથી લઈશું સૂકી, કસ્તુરી મેથી છે તે લઈશું સૂકી આવાળી. તો એક પેન મૂક્યું છે મેં, તેમાં હું તેલ લઈ લઈશ. આ રીતે તેલને ગરમ થવા દઈશું. ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં પહેલાં સિંગ શેકી લઈશું થોડી, તેને થોડી વાર થવા દઈશું. આની દાળ જે છે એના ડાળિયા નાખીશું, લસણ નાખીશું, લાલ મરચાં નાખીશું, આખા ધાણા નાખીશું, તલ નાખીશું, જીરું નાખીશું, કસ્તુરી મેથી જે છે તે નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું અને ટોપરાની છીણ નાખી દઈશું અને બધી વસ્તુને આપણે તેલમાં શેકી લઈશું. તો હવે આપણો આ બધો મસાલો જે એની સુગંધ આવી ગઈ છે અને એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે તેને ઠંડો કરવા મૂકીશું. તો હવે આપણું આ બધું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેમાં મસાલા ઉમેરીશું. તો થોડું લાલ મરચું નાખીશું, હળદર નાખીશું, ગરમ મસાલો નાખીશું, ધાણા જીરુંનો પાવડર જે છે તે નાખીશું અને સ્વાદ પ્રમાણે નમક નાખીશું અને બધી વસ્તુને આપણે પીસી લઈશું. તો આપણો બધો મસાલો એકદમ પીસાઈ ગયો છે સરસ, અને હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું. તો આ મસાલો આપણો પીસાઈ ગયો છે અને આપણે આને એક મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ અને આપણે કોઈ પણ શાક આનાથી ભરીને બનાવી શકીએ છીએ. જે હું ભીંડાનું શાક ભરીને બનાવીશ તેના માટે હું આ રીતે વચ્ચેથી કટ કરી લઈશ અને આ બધો જ જે મસાલો બનાવ્યો છે તેને આ રીતે આ વચ્ચેથી ભરી લઈશ. મેં આ બધા ભીંડા ભરી લીધા છે અને વચ્ચેથી આ રીતે કટ કરીને બે ભાગ કરી લીધા છે. હવે આપણે તેલ લઈ લઈશું શાક વઘારવા માટે. તો મેં આ 2 ચમચા તેલ લઈ લીધું છે. હવે તો આપણું તેલ એકદમ બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં બધા ભીંડા લઈ લઈશું આ રીતે. તો હવે આપણે તેમાં આ રીતે થોડું નમક નાખી લઈશું અને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું.
તો હવે આપણે એકવાર ચેક કરી લઈશું ખોલીને. તો હજુ થોડીક વાર છે ભીંડામાં બનવાની. તો આજે મેં મસાલો બનાવ્યો છે તે આપણે તેમાં નાખી દઈશું અને કોટિંગ માટે, અને પછી 5 મિનિટ હજુ થવા દઈશું. તો હવે આપણું શાક બનીને એકદમ તૈયાર છે. ગેસ બંધ કરી લઈશું. તો મિત્રો, આપણું ભરીને ભીંડાનું શાક એકદમ તૈયાર છે. તમે તેને રોટલી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. અને મિત્રો, મારી આ રેસીપી ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.